હારું દુકાન બુકાન તો બનાવી દીધી, પણ હવે કોઈ ઘરાકે હારું આવતું નહીં ને. હવે શું કરવાનું? આપણે તો બિયારણની કરી છે દુકાન, પણ કોઈ ઘરાક આવતું નહીં. ઓ મુખી, આવો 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 મુખી.
આવો વિષ્ણુભા, આવો કરો છો? રામ રામ વિષ્ણુભા.
એ રામ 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 રામ. બે
અરે યાર, હું તમે તો બોલ બોલ કરો છો. આવો, રામ રામ.
એ હારું આ ધંધો ખોલ્યો છે, પણ કોઈ ઘરાક હારું આવતું નહીં.
હા, એવું સાહેબ, હારું ઘરાક તો હું લાવું.
હા
હારું, બધે વાતો કરું ચોક કે ભાઈ વિષ્ણુભાઈ દુકાન નાખી છે, તે દવા દવાઓની ને ખાતરની બધું મળશે કર્યું આપણે.
હા હા, હારું એવું કોક કરો તો કોક આવા આપણે આવી ને કોક નવું કોક લાવીએ આપણે તો ખેતર વાળાને ફાયદો થાય એવું કરીએ.
હા, તે આપણે આઈડિયા કરી નાખીએ ખાતરનું, દવાઓનું, મજૂરનું. એ કઈ શું ઉભા થવું જ ના પડે
તમે તો મજૂરનું નવું લાયા
તો કોક આપણે જલ્દી આવે ઘરાક.
એવું હે?
હા,
મજૂરનું છે રીતે કર્યું?
મજૂરનું કોન્ટ્રાક્ટમાં આપણે જે રોજ, હા, બધું એ બધું આપણે.
કોન્ટ્રાક્ટ આપણા જોડેથી જ આલ દેવાના, એટલે દવા એ આપણી જઈને મજૂરે આપણું રોજ લઈ લેવાનું.
હા, એટલે ઘરાકી જલ્દી આવે આપણે.
હારું એટલે તો ડબલ કમાણી થાય આમાં તો.
હા,
સારું લાયા હો તમે,
આ તે ધંધો હેડે શક નહીં
ઓછો હેડ હશે. સારું
તો હારું કોકનું કેવું પણ સારું છે ગોમમાં આપણે.
વાત સાચી, આ એડવર્ટાઈઝ કરવી પડશે.
હા, એડવર્ટાઈઝ તો કરવી પડે. અને હારું આ તમે એવું લાયા સારું બાલ વધારવાનું. હા, એવું
આ કોઈ બાલ ના વધતા હોય ને એના માટે આ હે રાખે છે, એટલે થોડું ઘણું કમાવાનું થાય.
આ એ રાખો તમે તો એમ. બસ આ છોકરાનો પાવડર ને હારું તમે તો જબરું જબરું રાખો સારું.
રાખવું પડે ને દવા, એટલે તો દવામાં.
હા, એ દવા કેવાય એમ કા?
હા
સારું જબરું જબરું સારું છે. સારું, આ એ જબરું છે ને.
જો નવું નવું લાવે છીએ, કોક કરીને કમાવાનું છે આપડે.
હા, સારું, ગમે તે પણ મજૂરી કરવી પડે ગમે તે. હો, મોંઘવારી આ વધી ગઈ છે ને.
હા
સારું, હા, તો પછી તાર હું એડવર્ટાઈઝ કરવાનું રાખું, બરાબર?
એટલા જ તો. હા હા બરાબર.
અને આપણે એક કામ કરીએ, હારું મજૂરી ભેગું રાખશું એટલે ધણી મોંઘવાય ના જવું પડે
હા હા બરોબર છે. એ તમારો આઈડિયા છે ને એ કમ્પ્લીટ છે.
એવું.
તમ તાર ખેતરે ખેતરે ફળો ને એડવર્ટાઈઝ કરી નાખીએ.
હા હા હા, તો તાને ચલો, તાને રામ રામ તાને. હો,
અને મજૂર પાછા ઓધી લાવજો બે.
મજૂર તો જીલાવે આપણે આપણા કોન્ટેક્ટમાં મજૂર ઘણો હે.
હા હા એ હા.
હો, એ આવજો તાન. બે મજૂરિયા કરવાના છે, વિષ્ણુભાઈ કીધેલું છે. હારું, આ બે જણા દેખવા તો ખરા. અલ્યા ભાઈ, શું કરો છો?
હા,
અહીંયા બેઠા છે. હા હા
બેઠા છો? કોમ આવું છે?
તો કોણ?
લઈ દઉં ઈ કન્યો વળી જો લઈ ગયો એ બીજો
તમે તો કોણ ગોઠવાન કયો અમોન?
હા.
તો કુવા ગોડવાની મજૂરી મળશે તમારે.
અમારા પૂરા ને મરવાને અમારે તો આ શાંતિ પડે ખાઈને માગીને ખાય છે. અમે તો કોઈ ટેન્શન નહીં.
અલ્યા મજૂરી કરો, મોંઘવારી છે, મજૂરી કરો,
અને અમે તો પાછા અમે તો પાછા રખડતા છીએ પાછા. હા
મજૂરી કરો.
હા.
લેડો આબુ જ લઈ દઉં.
તો કોણ?
ખેતરમાં કરાવે મજૂરી.
ખેતરમાં હું તો મજૂરી જાઉં છું. કીધું બા મજૂરી
મારે આવું છે પાછા.
લે હાલો તારે
હા હેડો
પૈસા કેટલા આલશો?
પૈસા તો અત્યારે
પાછા રોજ નક્કી કરજે પાછા. હા રોજ રોજ
જો જો ઓફિસ કરશું નક્કી આપડે.
આપણો તો આપણો તો હારો
દુકાની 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 કરશું.
પાછી કર, પાછી કની ઓફિસ છે પાછી. હા
આ રી દુકાની કને કરશું આપડે. લેડો તો વાહ, હેડો મારા અંગાથી
તમારું ઓફિસ છે સારી આગળ
આપણે તો જવાનું છે પાછો લો. હા પૈસા કમાય પૈસા
લેડો ફટાફટ, જલ્દી જલ્દી કોમ લાગવાનું છે આપડે.
આઈએ છીએ ઉતાવળ છે એટલી.
આજે છે પાછા. હા
ના ના જલ્દી જલ્દી આવજો.
તું ખેડા ખેપટા કોઈ બોલવાનું તારે
હા વિશ્વાસ,
અરે આ લાયા તમે?
પાછા તારે કશું ના બોલવાનું પાછું.
ઓ બે મજૂર લાવી દીધા છે.
હા તને કશી ખબર નથી પછી.
તને ખબર કોઈ પડે હું બોલે બસ.
હા
આવી જાઓ આવી જાઓ.
અને કોઈ ખાવાનું છે,
અલે આ હવે જોઈ લાયા તમે માણસ. એ ભાઈ મેક દે, મેક દે.
કોઈ ખાવાનું
અલિયા મેકો કે હાલ યાર તમે લોથા માર્યા આગળના પેલા શેઠ રાખતા હોય કોમ તોય નહીં રાખો.
આ સોયાબીન લાગે છે પાછો.
ખાવાનું કોઈ હતું
આપડા ગોડા જેવા હોય ને તો ફાયદો થાય.
એવું છે?
ઓ ખેતરોમાં જઈ જઈને પાછા આવે, એકબીજા લેવા આવે.
પાછા હા વીસ રૂપિયા
અરે બિસ્કીટ છે
અલિયા તમે અડશો નહીં લ્યા.
પાછું.
ખાવાનું.
બોલો આ મજૂર તમે બેસો બે જણા તો તો બેસો બે બેસો.
બે હા ગમે ભાઈ.
ઓહો હો હો,
એ આવો Sanjubha આવો.
એ આવો Sanjubha આવો.
આ બધું શું પડ્યું?
આવો.
આ દુકાન કઈ બનાવી તમે?
આ દુકાન હવે કરીએ તે
ઓહો, એટલે આ હું તો કંટાળ્યો હું.
ચમ શું થયું તમારે?
એટલે આ મફળે વાળી તે ઉગારોનો કોઈ પાર જ નહીં રહ્યો.
ઓહો
સાચું. અને કોઈ મજૂર તો મળતું જ નહીં. તો આ કોદરામ ફર્યો, પીલુચા ફર્યો, પોંછા ફર્યો, પણ મજૂર નોમથી ના પાડે છે.
અરે યાર તે દાડ વાત તો મેં કરી હતી કે આપણી દુકાને આવજો, એ તમને મજૂરે મળી જાય, દવાઓ મળી જાય, બધું
આ તમે
આ એટલા જ આવ્યો તો તાણા, એટલા જ આવ્યો તો કીધું પેલા મુખી કઈ ગયા તા કે જઈને ભેગો થતા આવું.
મળશે. હા
અને આ આ તમારું નામ વિશુભા કે?
હા એ હા મેં બનાવી છે.
ઓહો, તમે દુકાન વાળા એમ?
તે આ મુખી આયા હતા ને મેં કીધું કે તમે ગોમો વાત કરો તો નવા નવી છીએ તે સારું હેડ ના હેડ એટલા માટે
બરાબર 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 બરાબર. ત્યાં બધા મારે કોઈક ઉગારવાનું કરવું પડશે યાર.
તમે આ દવા લઈ જો. જુઓ દવા છે, બિયારણ છે, મજૂરનું એ આપણે પાંચ છે બધું.
તો બધાને આપણે તો અભણ છીએ, કોઈ આવડતું કોઈ નહીં, પણ આ હે ને આ બધું જોઈએ તો ખબર પડે. બાકી આપણું કોઈ આવડા બાવડા કોઈ ના.
ના ના લઈ જાઓ લઈ જાઓ તમે તાર
લેજો લેજો, તે તાર મોય લખેલું આવે છે મારા
ક્યાં છે પાછો? અને વાત કહું, અભણ તો છેતર તો ના પાછા, છેતરપિંડી ના કરતા.
કયો કરે થતી હે આપણી દુકાન યાર.
દુકાન.
મને ભાઈ વિશ્વાસ આવે તો ખરો, પણ આપણે અભણ છીએ, વાત તો બતો આવડે ના. તો એક કામ કરો તાણ,
હા
દવા હાલ નહીં લેતા તું, મને મજૂરનું સેટિંગ કરી આલો યાર.
તારે હા તે મજૂર કેટલો પિસ્તાલીસ જોવું છે, કેટલો જોવું છે? પચાસ જોવું છે?
ના ના ના, આપણે મોકલ જે આવીએ તમે લઈને આવજો, વાંધો નહીં. એટલો બધો તો મારા તો એ પૈસા લાવવા, તમે પૈસા આલશો?
હા અરે તમારા માટે શું એવું છે?
તમે આલશો?
તમારે શું કરવું છે કયો ને પેલા?
મારે ન્યાદાઈ કાઢવું છે.
હાલ બે મજૂર લઈ જાઓ, અમારા પાસે બે મજૂર છે, બીજા બધા જીલો છે, તો બે લઈ જાઓ ખાલી.
હા હા હા,
બે કાલે આપણે મોકલી આલો ને ઓનલાઈન.
હા હા તો કાલ મોકલી દેજો.
તો પછી તારે એક કામ કરો, મુખી કાલ પાછું બહાર જાવ.
કયો મફળી નેદવી છે ને?
ઓ ઓ ઓ
હા, મફળી નેદવાની લખ દઉં, મફળી નેદવાની,
હા
મફળી મફળી.
બીજું કશું નહીં થાય પાછું. બીજું કોમ કોઈ નહીં થાય, મફળી ને દઈ જાય.
હા, બીજું કશું નહીં, બીજું કોઈ કોમ નહીં. હા, કાલ બહાર જવાનું કા એટલે મજૂર મૂકી દો, વાંધો નહીં.
હા
હારું હારું.
હા, તો એ આ મફળીને દવાની બરોબર.
હા હા હા.
અને એનો નંબર લઈ લેજો પાછો. ચો સર
નંબર તો છે મારા પાસે, સૌ હોય એવાનો નંબર છે.
અને કેટલી મજૂરી હેડા? ત્રણસો કે ચારસો
અમારે ત્રણસો રૂપિયા મજૂરી હેડે છે.
એવું છે?
ઓવા હા
હા, હેડો, વાંધો નહીં, ચાલશે. પોહા પોહા વાંધો
મજૂર પાસ ખવડાવજો પાછા એક હારું કોક બને.
એ હા
ખવડાવવું પડશે.
ઓવા
ઓહો
એટલે મારે તો ડોશીએ પિયર જઈ છે ને, તમે હલવાના કર્યા. એક કામ કરો, હલા વાંધો નહીં, હોટલો ભાત મંગાવી દે.
હારું હારું.
હાલ કાલે આવી જાય આઠ વાગે.
હા હા, વાંધો નહીં.
એ હા
હા, તો નીકળું તાર.
હા એ
એ હારું, આવજો Sanjubha.
હા, આવજો.
હા,
અને આવતા રહેજો પાછા.
મૂકી તમે આને સારું કર્યું ને ખરેખર તમારે જેવું કમાણું નહીં
હા હા
આપણો ગામમાં દુકાન છે તેટલો ફાયદો થાય
ફાયદો
અને આગળ
મજૂર
એવું છે.
કોકને કહેતા રહેજો.
હંગાતી.
એટલે હું જેટલા ગ્રાહક મોકલો અમારા બાળ કોઈ ઢગલો ના આ દવા છે ને, આ ઉગારો બાળ છે ને, પણ મને લાગે મફળી નુકસાન કરતી છે પાછળ.
હા હા, ના કર હારું મસ્ત મફળી ગોળો યાર, આવડી આવડી મફળી થઈ.
સારું કરે તો પેલા નહીં એવડી મોટી મોટી
હા,
વાહ
મફળી તો તું તો આવડી જ જોઈએ. તો
તમે એવડી દુબળા તો
અરે
તો મેં એક કામ કરું,
આવી જાય.
તમે લઈ જાય આવડી મફળી કાઢે.
પણ આ તો પિસ્તાલીસ દાડા પછી નાખવાની છે ને, મારે તો હજુ તો પચીસ દાડા થઈ, તો પહેલા નેદા કે પછી.
હા હા, એ પાસે લઈ જાય, હાલ મજૂર મોકલી આવે તો.
હા હા, વાંધો નહીં, હા, મને આખું તાર આવજો.
એ હારું.
હા, તમે આપણો આપણે બે જણ કાલે મોકલી આવે ને.
હા
કમ્પ્લીટ આવ્યું.
હા મૂકી દઈએ મૂકી દઈએ કાલે.
મારે ચા પીવી છે.
એ તમે કાલે આવો ના કરી દેજો મજૂરી, બરોબર?
પેલા મારે ચા પીવી.
હા, પછી પૈયા છે આ કાક અલે આ તું મેકજે ભાઈ, તું ફાડી નાખે હેડ તે
ચા તો પી દઈએ. અરે દુકાન પી દો હોટલ. અલ્યા યાર
અહીંયા એ પીવાનું પાણી પીવું,
વાંચી લઈ જજો, વાંચી વાંચી લઈ જજો.
અલ્યા પેલા શેઠ અમે કાઢી મેં લ્યા જો કઈ બે તો અલ્યા આ છે અવળો ફાડી બેઠો તો અલ્યા અલ્યા જો એ હેડો હેડો હેડો.
ઉભરો એ ઉભરો ઉભરો લે, એ ઓનલાઈન તમે હેડજો. એ ઉભરો લે.
નાસ્તો બાસ્તો મંગાવજો પાછા. હા
અલ્યા રવા દો કે યાર હોય બધું કોણ જાણે.
અલે આ બધું મેળજો ને કે હવે એકની અરબો તાવરે
પાણી પીવું છે.
અલ્યા આવો અલ્યા આવું છે અલ્યા મેકી દે તું વળી રવા દે કે
આવડા પેટના કોકરા નીકળી જાય મોઢામાં.
પાછા હું છે પાછું? હા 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 પાછું આજે બોલ્યા પાછે
અલ્યા રખમાં ના દે.
એકી અરબો તાવડા.
હેડો બે હેડો. અલ્યા શેઠ પછી બોલા.
અરે રમેશભાઈ, તમે આ મુખિયા હું લઈને આયા છો? તમે આ વાત ગોડાજી, આ હું મફળીઓ ને ધી હોન.
અલ્યા યાર હવા તો અલ્યા રવા દો તમારું શેઠ.
અને મારે ખાવું છે રે, મારે પેલું ખાવું છે, પેલું મારે ખાવું
હેડો તમે જો બે હેડો.
અરે આ બધી મફળી બધી નથી કાઢવાની, એક ડોકો ના રહેવો જો અમે.
હાર હાર એ હાર આવો માં હેડો એ બે માં.
હું કીધું હન ને તો બોલો, એક ડોકો ના રહેવો જો. હા, તમે કીધું મેં આ ચિયાર ના બિયાર બધું લઈ લેજો ને.
હા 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 એ હાર હાર.
હા, રડો તાર મજૂર તો હારો છે આમ તો.
હા તમારે જોવું જ નહીં પડે.
હા, તો પછી તો હું જાઉં તા મારે શું છે કે બહાર થોડું બહાર જવાનું છે, અમદાવાદ જવું છે કે આ થોડું દવાખાને જવાનું ગણતરી.
હા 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 એ ઓળ્યો પકડો ઓળ્યો ઓમ આમ ઓળ્યો લે આની ઓળ્યો.
એટલે હાલથી આવું કર્યું છે અરે તો મારા વર્ષે કરશે બોલ્યા.
અલ્યા યાર બતાવું તો પડે કે હું તમે તો છે બા.
એ પછી
છે. ઓળે લેવાની
આ એ ઓળ્યો અમે ઓમ ઓળ્યો લે આની ઓમ ઓમ.
આ ચા
એ મૂકી મારો ફોન આવ્યો છે, હું જાઉં ને મૂકી હો.
એ હાર જો જો એ હાર.
આપણો ઓમ જવાનું છે,
અલ્યા એ કહીએ નહીં ઓમ ઓળ્યો લે આની ઓળ્યો.
ઓમ જવાનું ઓળે લઈને, ઓળે લઈને જવાનું છે.
આ ઈ મીમ મીમ. હા
પછી એ કાલુ બાલુ છૂટતો નહીં પાછો.
હા
હા, મફરીઓ છૂટવાની કીધી છે પાછી. હા,
આપણ નેતો બોલા મફળે કાઢવા નહીં બોલા.
અરે મફરીઓ જ નેજવાની છે પાછી. હા હા, મફરીઓ જ પાછી.
મફળે નાખી દીધી. ચાલો ફટાફટ
હો કીધું પાછો અને હરખી રીતના નેચો પાછો. હા,
ચાલો ફટાફટ. થાકી જાત તો vijubha આ તો
પાછો પાછો બહુ થાક લાગ્યો છે. એટલે પાછો માજા પાછો પાછો જા પાછો. હા હા,
થાક્યો જ નહીં બંગી.
બહુ થાક લાગે પાછું. આખું હેતર આપણે નદીને થાકી ગયા પાછા. હા, આખું હેતર પૂરું કરી નાખ્યું.
અરે vijubha શેઠ આયા, શેઠ આયા vijubha, શેઠ આયા, શેઠ આયા.
અચ્છા, પાછા આપણે આખા હેતર નદી નાખી છે પાછું. હા, પાછા આવતા પાછા.
આ શેઠ આઈ જા પાણી.
અલ્યા અલ્યા ઓને તળિયા ઝટક કે નહીં લ્યા, મફળીને તો કીધું તું કે ઉગારો લ્યા. આહાહા, કોઈ રાખ્યું નહીં લ્યા ઓને તો. અરે અરે, મારે તો બધું નાશ સત્યાનાશ કરી નાખ્યું ઓને તો. અલ્યા મુખીને ફોન કરવો પછી મારા હાલે મજૂર તો હશે પણ મારા હારા મજૂરી ગોડો લાગે છે મને. લે મુખી, અલ્યા તમે આ મજૂર તો લાયા તા લે. એ મુખી, હારું ભેગા તો તમારે મારું બધું નાશ કરે તો તળિયા ઝટકે નહીં કોઈ રાખ્યું ના મારું. આ બધું હું કર્યું મને આમ કોઈ કામમાં આવ્યો લે? આ હું કર્યું? મારી મફળી જેવી હતી. અલે આ બધું હું કર્યું લે? મને હું કર્યું? બધું નાશ કરીને આવી લે, ખબર પડતી નહીં લે. આ તો અહીં લાવ્યો તો મુખી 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 મુખી, એ મુખી, અલ્યા તને ખબર પડે હે લે?
અલ્યા પણ હરખું બતાવું તો પડે કે હેતરમાં બાપુ.
હું બતાવું પડે લે. આ બુદ્ધિ આ બધું હું કરી જોઈશું તું? આ બધું મારું સત્યાનાશ કરીને આવી લે. આ કોઈ ના રાખ્યું લે, ધો ધબકે નાખ્યું લે. આ હું રહ્યો ઉગારો કોઈ ના લે, મારે મફળી ના રાખ્યું લે. અલ્યા મફળી નાખવાની છે કે ઉગારો?
અલે અલ્યા યાર ઉગાડો ને તમારું કીધું પણ આ તો ગોડે હારું મફળી નહીં નીકાળી જવું કર્યો.
એટલે પણ તું તો મારે તો મુખી, તને ખબર નહીં પડતી?
અલ્યા ભાઈ હું તો મેકીને જતો નતો પાછો મૂકો.
અરે ચીમા ચાલે અલ્યા
અલ્યા તમે આવો કાઢી છે આ ભાઈ.
અલ્યા તને તમારો
અલ્યા ભાઈ બસ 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 એ એ બરો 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 તમે બધવા તમારો બધવા થયો હું હાલી દઈએ.
આ બળજા ક્યાં લાયો ખબર નહીં પડતી? હું બદવાર થઈ ગઈ યાર, ખબર નહીં પડતી?
અલ્યા બસ અલ્યા અલ્યા ઉભા થા, લે, ઉભા.
આ કોકના ખરાબ કરશો. આ મારા શું થયું? આ રૂપિયા લાખની ખેતી બગડી.
એ તમારે ના મળે ભજવાડ થયો ને તો મારા પાસેથી પૈસા લઈ લેજો યાર. પણ આવા મોણો તો ના મળે યાર.
ઓ તમે આલ દેવા પૈસા.
એ મુખી બાબા,
આવા નવા લઈને હેડે આવા, ખબર જ ના પડતી.
હા હા, નહીં મારે, નહીં મારે, નહીં મારે, નહીં મારે. ચાલો થઈ જાઓ, દોડા થઈ જાઓ તૈયાર.
અને આ કદી નંબર ઓટલામ ના આવે ને કરે એ કે કાદવ લબા કે ના હોય.
અરે તમારો ભજવાડ હું આલી દ્યો, પૈસા આલી દ્યો.
ઓ મારા હારા ગોડા હવા શીખર આ દુનિયા હવા કેટલા મજૂર લાયા હતા હવા લ્યા.
અરે બધા એવા મોણો તો ના હોય, એ તો કોક જ હોય એવા હોય.
આ પછી પછી આવાય. અરે જવા દો પડામજી, મારા આ હું જોવા એને મૂકી પેલા દુકાન પણ આ હું ધંધા માંડેલા.
હા હા, હું આ બે આ બે આ બેવાન લઈ લો, આ બેવાન આલો.
આ બધા આ ધંધા જ રહી.
લેડો હેડો હેડો
મને લાગે દવાઓ નકલી થઈ તમારી. આ દવાઓ દવા બધું નકલી છે, કોઈ નહીં હોય.
લેડો.
આ બધું આ ધંધો આજ રહ્યો.
લેવા ના ના, બે લઈ લો, લેડો.
હેડો હેડો, બેનો લઈ લો, હેડો. મારા હેતર બધી મફળી કોઈ કોમ ના રાખ્યો.
હા લેડો.
આવા ને આવા શીખર નથી મળી, ખબર પડતી નહીં.
અરે પણ તમારે મળવાય ના.
આ તમે યાર અમારું ભજવાડ ભજવાડ આ હું તમે કંકોડ આવશો?
અરે પણ તમે કહો હોય તો હું કામ મારે આ યાર છોકરાને તો
અલ્યા છોકરો પણ એટલે તમે પાસે જવું પડે. હું બહાર તમને નતો કે આ તમારા વિશ્વાએ બધું પૂછી જોઈએ કે મારું રમણ ભમણ થઈ ગયું બધું. અરે હું યાર આ મને આવા મગજ મગજની દવા કરી નાખી યાર.
અરે
મને આવું મારે આ નુકસાન જેટલું જોયું, આખું ચોમાસું મારું ફેલ ગયું.
હા, પણ નુકસાન તો હું આલી દઉં.
અલ્યા હું યાર આવું આવું ખરી તમે યાર તમને ખબર જ નહીં પડતી. આ બે ગોડા તમે ગોડા હતા યાર.
આ તો હાલ મજૂરે મોકલ્યા છે, આજ તો કમાણી થી લાગે છે હો. અલે આ હારું રોડિયારું પાછું આવ્યું લાગે છે હો હારું.
અરે મુખિયા દુકાન હેડજી લા તો ચલા શેઠ.
મને
અલ્યા તમે vijubha તમે આ હું મોડ્યો લે આ બધું કરી લે.
અરે
હું જો મૂકી સાહેબ
અલ્યા પૂછા આ તમારા મજૂરો કામ મોકલા લે તમે.
અરે પેલો બધું સૂંટી નાખી મગફળીઓ, આવો બધી સૂંટી નાખી.
બધી છૂટી નાખી. અરે હું તો કશી ભોન ચાલ્યા, હું તમને કહેતો આ બે નહીં બરોબર માણસ ગોડા હતા.
અલ્યા તમને શરમા જો અલ્યા
અરે મુખી બાપુ હવે શાંતિ રાખો, હવે તમે તમારે જે થાય અમે કરશું, ચિંતા નહીં કરો.
અલ્યા ભાઈ બસ કીધું તું બસ. હા હા,
હું કરશો લે હાલ તો આજ કે નાખું આલશો લો રૂપિયા દોઢ લાખ નુકસાન થયું મારે.
અલ્યા અમારે હેતરમાં માર્યા પાછા, હેતરમાં
શાંતિ રાખ, શાંતિ રાખ.
માર્યા,
માર્યા અમારે
અલ્યા શાંતિ રાખજો તમે મુખી બાપુ, શાંતિ
અરે
હું શાંતિ રાખે શાંતિ રાખે યાર, કંટાળી ગયા તમારથી.
રહો તમે, શાંતિ રાખો.
બસ
અમે યાર ચીટલી મજૂરી કરી દી યાર.
મારી આબરૂ જશે, દુકાનની આબરૂ જશે, તમે શાંતિ રાખજો.
હો યાર આબરૂ જા. હા
તમારે
અમન માર્યા,
આ બધા નકલી ડબ્બા લાલા મેલા હેલા તમે.
નોકરી નહીં, શાંતિ રાખજો. તમે મારી આબરૂ કાઢી નાખી યાર, તમે મારી
તમે હું ધંધો કરો? આ નકલી છે બધું. આ તમારી દુકાન કોઈ ના આવે. હું દસ કરાવો દહ નો આ રોશન વાળી છે તમે.
અમન માર્યા,
પાછા અમારે અમારે પાછા ફોન ફોડી નાખ્યો પાછો.
મુખી બાપુ આ શું કરાયું આ પાવાને?
અરે પણ
હા, આ ફોન ફોડી નાખ્યો જો
અમન માર્યા ખરા.
તમે લ્યા શાંતિ કરો.
શાંતિ રાખો, શાંતિ રાખો.
હો મારે
તમારે જે થાય એ બિયારણના પૈસા અમે આપશું.
હું યાર મગજની પત્તર ફાડી નાખી તમે યાર. આ બધું યાર અમદાવાદ જતો તો યાર હું આ મજૂરો માટે વિશ્વાસ આ મુખી આ મુખી તને શરમ ના આવી યાર.
અરે મીટિંગ જો તો યાર માણસ અવળું બતાવી ગયું તું, પણ અવળું કર્યું પણ હું એ શું કરું?
પણ
તો વારે પણ હું કીધું તું ભારત, હું કીધું તું
હા
અમન બાપડે શું ના કીધું કે મફળે ન્યાજી કાઢો તમે?
અમાર ફોડી નેટવર્ક કીધી પાછી. હા
મુખી તમે? અરે
મફળે કે ન્યાજ કીધું તમે તો અમન અમન ઘાસ ઉડા નતું કીધું કે મફળે ન્યાજ.
હા,
તમે મગફળીઓ નેદવાની કીધી હોય તો પછી છોકરો મગફળીઓ નેદી નાખી.
હા,
તમે કેવું પડે કે ઘાસ સૂંટવાનું?
અમન ઘાસ તો મફળે ન્યાજમાં કીધું હતું.
મફળીઓ નેટવર્ક કીધું તું પાછું.
અલ્યા બધા એટલી ખબર નહીં પડતી ને મફળી નાદવાની એટલે મફળી ના ઉગારો લ્યા.
અમારે પાછું આ પાછું હોય લખાય તો અલે છે એ છે એ છે
પણ તમે તો કીધું એવું,
અલ્યા આ બળધ્યો તમે ઊંધું રાખ્યું વાળી.
હોય એ છે જ હોય લખેલું છે પાછું. હા હોય લખાયેલું છે પાછું, તેને લખાઈ ગયા તા પાછા.
એ તો મફળીને જોઈન કરી પણ તમને બોન નહીં.
પણ અમને નથી કીધું એવું ખાવાનું.
આમાં તો પાછા મફી ને ગીત મફી ને કહીએ પાછા.
એટલે આ
હા
આ રા કરી નેદવા જ નહીં લાગતા. મને લાગે આખી જિંદગી બટાકા જ કાઢી આવ્યો હારે.
અમે હવે ચોય નહીં, અમે તો બટાકા પડતા, અમને એવું નહીં ખબર પડી મગફળી.
અલ્યા હું મશીન વાળી દીધું.
હા શેઠ હેડો બસ ભર દેવ હેડો
હવે ભજવાનમાં કોક કરજો યાર મારે, કારણ કે મારે તો આખી તો હવે કોક બીજું કોક હવે લસકામાં પૂછી કાઢી
હા તો
પાછા ફોન તો એનો પાછા હાલો પેલા.
પડશે.
હા કહીજો આ ફોન તો એનો હાલું કહીજો પાછા.
એ ગોડા ગોડ તો ગોડા પૈસા
પૈસા
પાછા હાલો પેલા
આલે આલે
શેઠ, પૈસા
પાછા હાલ દેજો પાછા કહીજો પાછો.
શાંતિ રાખો તમે, એક એક આપી બીજી આલો એ બધા.
મજૂરી આલો બોલ.
અહીંયા પડી તો પાછો જો ઉપર
પૈસા
આલે આલે હો.
મુખી હવે તમે જે થતું હોય ન્યાય કરો.
હા એ તો કરી દે.
તમે આ બધું આયોજન કરી દો.
તમારે કેટલો બધવાર થયો?
અલ્યા ભજવાડ તો હું કહું, ઘણા પૈસા તાર લાખો રૂપિયા ખર્ચો કરો તમે તો.
અહીંયા પાછો એ બાજુ પાછો અબળો પાછો મેં કહી દો પાછો.
એ એ ભાઈ તમે બંધ બંધ
હા મારે ફોન પાછો જોવા પાછો. હા પાછો મશીન લાવી દો નોકરી કરીને પાછો.
હા બંધ બંધ.
તમારા ગોડાનું ફોન શું કરવા હી ગોડા બધા આવું ના આવું.
પાછા હા
તમે ફોન ફોડી ગાલો મારા ભાઈ નો,
તારા ભાઈને ફોડી ગાલવાનો તો રહી ગયો.
હારું મુખી તમારા હિસાબ થતો હા ને મારે.
અમને માર્યા છે તમે.
તમારો હિસાબ થતો હોય કરો, મારી દુકાનની આબરૂ જાય છે યાર.
અલ્યા હું હિસાબ ઓ તાતા આ ઢગલો વળગી છે, આબરૂ કરે કરે આ આવું ના આવું હતું.
પાછા એ ઈચ્છા કરી દેલો ને કાતો લઈને હેડે પાછા.
તમે
હા બાજુ પાછો હા કહી દો પાછો.
મારા પૈસા લ્યો,
અલ્યા ઉભા રહો કે એ તમે મને
પા પાછું
પૈસા
આની બીજા આપણે જવાનું છે આપો.
તમે કોનો વ્યવહાર કરજો ભાઈ, બોલો
અમને મારે છે,
હા બોલો તમારે.
તમારો શું થયું કે હિસાબ કરી નાખો. લ્યો આ ચોપડો લ્યો, લખીને આપજો.
પાછો પાછો હરખું કરી આપજો પાછા. નાકા પાછો હું તો લઈને હેડે પાછો મારે હજી ખબર નથી પાછું તમે કહી દો પાછો.
અલ્યા એ ધક્કો કઈ
આવા ચોથી લે લે હેડે આ છે દુકાનમાં નહીં રહેતા હેડી.
હા બધો કંકોડા કંકોડા આવો બધા
આ ઓને તો તો બધી બધી ઊંધા મારવા પડી લટકાવા પડી.
અમને મારે છે ને,
બરોબર,
મારો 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 ભાઈ
પૈસા લ્યો,
ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો,
શાંતિ રાખો શાંતિ રાખો.
લો તમારું બિલ દોઢ લાખ રૂપિયા હાલ દેજો.
હા હારું દોઢ લાખ ના બે લાખ છે.
ઓ કંકોડો બે લાખ રૂપિયા છો આ એક પછી આલો કે વાતો કરો છો મોટી મોટી.
અરે સોમારો સોમારો કંકોડો ઘણો પાક છે.
આવા ને આવા મુખી છે કે કેટલા ગાલ્યા છે ખબર પડતી નહીં.
બાબા
આવું ને આવું મશીન વાળી છે બધા.
પૈસા લોકો પૈસા
આલે
શાંતિ રાખ ભાઈ. આ લાખ રૂપિયા તો મારા ખોયા તમે. કોણ કોણ આલશો તમે?
પાછા એ
આલશો
અમારા પૈસા
લુગડો વેચીને આલજો પૈસા.
લુગડો નહીં, એક જ બોતલ
એ મગફળીઓ કઢાઈ છે તે
મને તો છેતરપિંડી જ લાગે બોલો. તે બધા કોક લોચાવા લાગે મુખી, તે છેતરપિંડી લાગે સો ટકા બોલો.
મુખી તમા તમારા ઘેર આવીને પૈસા લીધા હોય તમે અત્યારે જો.
બસ હાવ એ આવજો હો.
હું આવજો કંકોડો આવજો, તમારી અવાજ છે.
પાછા મૂકીને ફોન લઈ જાય. એ મૂકીને મૂકીને ફોન લઈ જાવ ના હોય તો પાછો ના પછી છાપ કરજો પાછું.
પૈસા પૈસા છે.
એ પૈસા મારા હાલવાના છે.
અમે તો ન્યાજી તો પૈસા ના આલે મગફળીઓ.
એ પૈસા મારા હાલવાના છે.
પાછી હા અરે ચા માંગા ચા.
હું તમને લઈ ગયો
ઓ છે એ છે ચા માંગા પાછા.
આ
હા ચા પી પાછા પાછી મારી.
લ્યો આ દવા
આપકે તો સુધી કર લે,
પતી ગયું લ્યા.
પીજો.
આપકે તો સુધી કર લે.
આ ના.
જય માતાજી મિત્રો, આજે અમે આ મફળી યાદ આવી ત્યાં મુખીને કીધું, તે મુખી લાવ્યો ગોડા જેવા મજૂર, તે બધું રોશન વાળી દીધું. એટલે તમે બી ધ્યાન રાખજો, આવા ગોડા મજૂર કદી લાવતા ના અને હાજર રહેજો, નકર આ મારા જેવું થયા મફળી બફળી સાફ કરી નાખી. મેં મફળી નતો કીધું તો ઓને મફળી સાફ ઉખાડી આવ્યું, એ તને તને ઝટકી નાખ્યું, હવે કોઈ રાખ્યું નહીં. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરો. અને આપણી ચેનલનું નામ શું?
Triple B S.
Triple V.